Bismillahirrahmanirrahim. Star tuition classes Valsad, Gullu sir, standard ten, ધોરણ દસ માટે ત્રિકોણમિતિ ત્રિકોણમિતિ એમાં જે વેલ્યુ આવે તેના વિશેનો આજે વીડિયો બનાવું છું. વીડિયો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આવા સમ બી પૂછાય જેમાં zero degree, thirty degree, forty five degree, sixty degree ને નાઇન્ટી ડિગ્રી હોય. Sine, cos, tan, cosec, sec ને કોટ, તેમાંથી આપણે સાઇન, કોસ ને ટેનનો જ યાદ રાખવાનો. તેમાં સાઇનમાં આ ઝીરોથી ચાલુ કરવાનો, રૂટમાં zero upon four, one upon four, two upon four, three upon four ને ફોર અપન ફોર. તો ફોર અપન ફોર એટલે વન ને વનનો રૂટ એટલે એકનો વર્ગમૂળ એક, બરાબર? રૂટ થ્રી ઉપર ને ચારનો વર્ગમૂળ બે, ફોરનો સ્ક્વેર રૂટ ટુ એટલે રૂટ થ્રી ઓપન ટુ. અહીંયા રૂટ ટુ ઓપન ટુ આવે તો ઉપરથી રૂટ કાઢવાનો હોય તો નીચે રૂટ લેવું પડે, એટલે રૂટ રૂટ નીકળી જાય એટલે ઉપર એક બચે ને નીચે રૂટ ટુ, બરાબર? આ વન અપન ફોર એટલે વનનો સ્ક્વેર રૂટ વર્ગમૂળ એક ને ફોરનો સ્ક્વેર રૂટ ચારનો વર્ગમૂળ બે. ઝીરો ડિવાઇડેડ બાય ફોર એટલે ઝીરો ભાગ્યા ચાર એટલે ઝીરો, ઝીરોનો સ્ક્વેર રૂટ વર્ગમૂળ ઝીરો. તો આ જે આવ્યા તે કોની? સાઇનની. સાઇન ઝીરો તો આન્સર ઝીરો, સાઇન થર્ટી તો one upon two, sine forty five તો one upon root two, sine sixty તો root three upon two, sine ninety એટલે વન. હવે કોસ એટલે આ સાઇન કરતાં જે ઝીરો છે તે નાઇનમાં નાઇન્ટીમાં લખી દેવાનો, એટલે ઝીરોનો જે આન્સર છે તે નાઇન્ટીમાં આન્સર લખવાનો, બરાબર? એટલે આખો જે અહીંયાથી જે આન્સર છે તે આમ લખતા જવાનું, પણ અહીંયાથી ઊંધેથી લખવાનો, અરબીના જેમ અરબી લખીએ તેમ. તો આ પહેલો અહીંયા પહેલો ઝીરો છે તો આ બાજુ ઝીરો, વન અપન ટુ તો આ વન અપન ટુ, પછી આ બેમાં સેમ જ ઊંધો લખશે તો બી આ થર્ડે જ આવવાનો છે, બરાબર? હા, પછી આ ફોર્થ જે છે સિક્સટી તે આમાં કયામાં આવશે? થર્ટીમાં, બરાબર? નાઇન્ટી છે તે કયામાં આવશે? ઝીરો ડિગ્રીમાં, બરાબર છે? ઝીરો અંશમાં. હવે ટેન જે છે તે sine divided by cos, sine ભાગ્યા કોસ થાય એટલે ઝીરો ભાગ્યા એક, ઝીરો ડિવાઇડેડ બાય એક એટલે આન્સર ઝીરો, બરાબર? આ one upon two divided by root three upon two, તો આ ટુ ઉપર ચાલો જાય એટલે ટુ ટુ કેન્સલ થઈ જાય એટલે વન અપન રૂટ થ્રી, બરાબર? ને આ one upon root two divided by one upon root two, તો આ વન અપન રૂટ ટુ મલ્ટીપ્લાયમાં જાય તો ગુણાકારમાં જાય તો ઉપર ચાલે જાય એટલે એને નીકળી જાય એટલે આન્સર વન. એટલે આ સરખી સંખ્યાના ભાગાકારનો જવાબ એક, સેમ નંબરનો ડિવિઝનનો આન્સર વન. આ three upon two divided by one upon two એટલે ઇન્ટુ ટુ અપન વન થાય એટલે ટુ ટુ કેન્સલ થઈ જાય એટલે રૂટ થ્રી.
આ વન અપન ઝીરો, ઝીરોના ઝીરો ડિનોમિનેટરમાં એટલે નીચે આવે તો એનો અવ્યાખ્યાયિત, જવાબ નહીં હોય, not applicable. એટલે ડિનોમિનેટરમાં નીચે ઝીરો આવતો હોય તો તેનો આન્સર આવી શકે નહીં. તો એ રીતે આ ટેન મળી ગયા. હવે આ આનાથી જે છે તે ઇન્વર્સ એટલે ઉલટો વ્યસ્ત કયો હતો? કોસેક. તો આ ફો ઝીરો અપન ફોર છે તો ફોર અપન ઝીરો ને ઝીરોથી ડિવિઝિબલ નહીં મળે એટલે not applicable, એટલે અવ્યાખ્યાયિત, બરાબર? તે રીતે આનાથી ઓપોઝિટ તો વન અપન ટુ છે તો ટુ અપન વન એટલે ટુ ડિવાઇડેડ બાય વન એટલે ટુ. આનાથી ઓપોઝિટ એટલે root two, one upon root two છે તો root two divided by one એટલે આન્સર રૂટ ટુ, બરાબર? Root three divided by two તો ટુ અપન રૂટ થ્રી, બરાબર ને? આનાથી ઉલટો એટલે ફોર અપન ફોર છે તો ફોર અપન ફોર જ થશે ઉલટો બી, એટલે વન ને વનનો સ્ક્વેર રૂટ વન થશે, બરાબર? તે રીતના સેક થીટા જે છે તે કોનાથી? તો કોસથી ઊંધો લેવાનો, એટલે કોસથી ઊંધો એટલે આ છેલ્લો છે તે પહેલો આવ્યો ને તે કોસથી ઊંધો એટલે આ વન ડિવાઇડેડ બાય વન એટલે એ વન જ રહેશે, બરાબર? હા, તો આ આ આવશે આનાથી ઊંધો, બરાબર? એટલે એ જે કોસેક થીટા છે તે one upon sine theta, cosec એટલે વન અપન સાઇન થીટા ને સેક એટલે વન અપન કોસ થીટા. તો એક ડિવાઇડેડ બાય કોસ થીટા તો one divided by one is equal to one. આ one divided by root three upon two તો ટુ ઉપર ચાલો જાય એટલે two upon root three, one upon cos એટલે આ one upon one upon root three, one upon divided by one upon root two તો ટુ ઉપર ચાલો જાય, રૂટ ટુ અપન વન એટલે રૂટ ટુ, બરાબર? આ one upon one divided by one upon two તો ટુ ઉપર ચાલો જાય એટલે ટુ ને આ જે છે તે વન અપન કોસ, તો કોસ જે છે તે કેટલા છે? તો કોસ છે તે not applicable છે એટલે અહીંયા બી not applicable આવશે, અવ્યાખ્યાયિત આવશે, બરાબર ને? કોટ એટલે ટેન થીટાથી ઊંધો or one upon tan theta બી કહી શકાય એને. વન અપન ટેન થીટા એટલે બી કોટ કહેવાય ને કોસ અપન સાઇન બી કહી શકાય. તો કોસ અપન સાઇન એટલે કોસ ઝીરો, કોસ વન ને સાઇન ઝીરો એટલે ડિવાઇડેડ બાય ઝીરો થાય એટલે અવ્યાખ્યાયિત, not applicable, બરાબર? પછી વન અપન ટેન બી કહી શકો એટલે આનાથી ઉલટો એટલે રૂટ થ્રી અપન વન એટલે રૂટ થ્રી, બરાબર? આનાથી ઉલટો એટલે વનનો ઇન્વર્સ વન જ થાય, વ્યસ્ત વન એક જ થાય, બરાબર? આનાથી આનાથી ઉલટો એટલે વન અપન રૂટ થ્રી ને આનાથી ઉલટો એટલે ઝીરો, બરાબર? હા, તો આ જે છે તે કિંમતવાળા બી વેલ્યુ મૂકીને એના સમ પૂછાય છે, તો કિંમતના આ રીતે ને બીજી બે ડાયાગ્રામથી બી તમે કરી શકો એને. એ બે ડાયાગ્રામ હું તમને સમજાવું છું જેમાંથી તમને બધી કિંમતો મળી શકે.
ચાલો, આ બે ડાયાગ્રામ તમારે યાદ કરી લેવાના. જો આ એબીસી ટ્રાયંગલ હોય, તેમાં નાઇન્ટી ડિગ્રી હોય આ બી, ને જો આ થર્ટી હોય તો આ બે મળીને વન ટ્વેન્ટી થયા, તો આ કેટલો હશે? એ એંગલ એ સિક્સટી ડિગ્રી હશે, બરાબર? ચાલ, તે રીતે જો આ નાઇન્ટી હોય ને આ થીટા જે ફોર્ટી ફાઈવ હોય તો આ બે મળીને જે થશે, બરાબર, તો આ બી કેટલા આવશે? ફોર્ટી ફાઈવ આવશે. એ એંગલ એ ફોર્ટી ફાઈવ આવશે, બરાબર છે? ચાલો, હવે જે રૂલ્સ છે કે જે સેમ એંગલ હોય એની ઓપોઝિટ સાઈડ સેમ હોય, તો આ ફોર્ટી ફાઈવની ઓપોઝિટ સાઈડ આ ને આ ફોર્ટી ફાઈવની ઓપોઝિટ સાઈડ આ, એ બે કેવા હશે? સેમ. તો આ વન, તો આ બી વન લેવો, તો આ વન ને વન ટુ થાય, તો આને જે હાઇપોટેનસ છે એને રૂટ ટુ લઈ લેવો, બરાબર? એટલે અહીંયા ફોર્ટી ફાઈવના બધા તમને આન્સર આમાંથી મળી જશે. Sine, cos, tan, cosec, sec, cot બધો મળી જશે. સાઇન એટલે ઓપોઝિટ અપોન હાઇપોટેનસ, સામેની બાજુ છેદમાં કર્ણ. તો આમ લખશે તો બી ચાલે ને આ ઓપોઝિટ ને આ બી ચાલશે, કેમ કે ફોર્ટી ફાઈવ છે બેવ, બરાબર? એ રીતે બધા એંગલ તમારા બધા મેઝર આમાંથી મળી જ જશે તમને. હવે આમાં જો, આમાં જે થર્ટી ડિગ્રીની ઓપોઝિટ સાઈડ જે છે એ હાઇપોટેનિયસ કર્ણ કરતાં અડધા માપની હોય, તો આ આપણે ટુ લેવાનો, તો એનાથી હાફ એટલે આ કેટલા હશે? વન. તો આ વન ને વન કેટલા થાય? વન ને ટુ કેટલા થાય? થ્રી. તો આ જે છે તે કેટલા આવશે? Root three. તો આમાંથી બી sine, cos, tan, cosec, sec, cot તમારી જે ફોર્મ્યુલા છે તેનાથી બધા મળી જશે. Suppose to be sine thirty તો ઓપોઝિટ સાઈડ અપોન હાઇપોટેનિયસ, બરાબર? સાઇન કોસ થર્ટી તો adjacent side divided by hypotenuse, એટલે કોસ થર્ટી બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ, સાઇન થર્ટી એટલે પાસેની સામેની બાજુ છેદમાં પાસે. હવે સિક્સટીનો કહે તો આ પાસેની બાજુ થઈ ગઈ ને આ કર્ણ હાઇપોટેનિયસ, આ સામેની બાજુ થઈ ને આ કર્ણ, બરાબર? એ રીતે આ તમે બે બે ખાલી ડાયાગ્રામ યાદ કરી લો તો તમારા બધા એંગલ ઝીરો ડિગ્રી ને નાઇન્ટી ડિગ્રી સિવાયના બધા તમારા એંગલ જે છે તે આ બે ડાયાગ્રામમાંથી જ મળી જશે. આ કોઈ વસ્તુ કોઈ સમજાવશે નહીં, કોઈ બુકમાં નહીં મળશે તમને, બરાબર? બરાબર રીતે યાદ રાખો. Best of luck, બરાબર? આના બહુ ડિફિકલ્ટ સમ છે તે કરવાની જરૂર નથી, તે પૂછાતા નહીં મળે. એટલે જે ઇઝી ઇઝી સમો છે તે બરાબર કરવાના, પાયથાગોરસથી જ બધું સોલ્વ થઈ જશે ને થોડોક આ વેલ્યુવાળા હશે તો આનાથી થઈ જશે. Okay, best of luck.